હું છું Virji Dabhi Vlogs અને આપણા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે કડીમાની અહીંયા અને કડીમાની આજ વિડીયો બનાવવાના પુષ્પા 2નો. અને પુષ્પા 2 કોણ બન્યું છે તો ભૂરી બની છે અને આપણે ફોન કરી દીધો છે અને આપણે હવે અહીંથી નીકળવાના છે અને પછી કડીમાનીને આપણે ફરવા જવાનું છે બાઇક લઈને. તો આપણા બ્લોગમાં અંતક જોડાઈ રહી ગયો અને હાલો મિત્રો, આપણે હવે નીકળશું અહીંથી. તો આપણે આવી ગયા છે ભૂરી નીની ઓલે અને આપણે પુષ્પા 2 એવું લાગે છે, થોડાક ઠામડા ધોય એવું લાગે છે, તો આપણે ઠામડા ધોય એ આપણે બતાવશું. તો અમારે આ પુષ્પા 2 ઠામડા ધોવે છે. કેમ કે પુષ્પા 2
આપણે ઠામડા તો એકા પણ સાલા ઝુકેંગા નહીં.
સાલા ઝુકેંગા નહીં.
ચાલો ઝુકેગા નહીં, ઠામડા તો એકા છે. ભગત, આજ તમારે કેમ આ બાજુ આજ ભૂલા પડ્યા?
આજે તમે ફોન નથી કર્યો, મેં કીધું વિડીયો કે પુષ્પા 2 નો બનાવવાનો છે, પછી આપણે મેં કીધું હાલો પુષ્પા 2 નો વિડીયો બનાવે તો આપણે થોડુંક શૂટિંગ લઈ આવી અહીંયા.
ઠેક બ્લોગ લઈ આવી એમ?
હા, તો મેં કીધું કડીમાં એમ કહેતા હતા કે ભૂરી પુષ્પા 2 બનવાના છે કે સાલા ઝુકેંગા નહીં કે.
ઠેક સારું ને આયા. હા, જોવાની કેવી કપલેટ છે, પુષ્પા બની છો.
પુષ્પા ફેંકીને બહુ હોય છે ને પુષ્પા 2 ને પુષ્પા 2.
હા, ના પુષ્પા જ તે. હા
તો આ તમારે કેમ આ ઠામડા ધોવાનો વારો આવી ગયો પુષ્પા 2
હા, તો શૂટિંગ એવું આવે એટલે.
ઠામડા ધોવાનો?
હા,
તો મેં કીધું આપણે હવે શૂટિંગ બૂટિંગ લઈને પછી આપણે કેમ ફરવા જવાનું હાલ,
ફરવા જાય પછી આપણે વિચારી કંઈક.
તો આપણા રોલ પૂરો થઈ જાય પછી જવાનું.
હવે આ રોલ પૂરો થાય વિડીયો એટલે પછી જઈ.
તો કડીમાની ક્યાં?
કડવીમાની ઘરમાં હતા.
તો આપણે હવે તમારે ગાડી બાડી છે પુષ્પા 2 ને કે એમણે માલીને જ જવાનું?
ના બહુ પુષ્પા હાલીને જ જાય.
પુષ્પા હાલે જાય હે.
હા,
તે આ ઓલો તમે કઈ ફુલાવાનો ડાયલોગ સારો બોલતા હતા એ કેવી રીતે?
એ તો
મિત્રો આપણે આવી ગયા ભૂરીની અને ભૂરીની પુષ્પા 2 નો વિડીયો બનાવે છે, તો આપણે એનો ડાયલોગ બોલવાના અને એ પુષ્પા 2 કેવી રીતે હાલે છે આપણે એ હતું બતાવશે. પુષ્પા 2 બોલો હાલો.
तो पुष्पा को क्या नेशनल खिलाड़ी समझे है? फायर है अपन, फायर, फुलावर मत समझना, झुकेगा नहीं साला, बरोबर ने?
ચાલો ઝુકાતા હે.
हाँ, झुकाता है पर झुकता नहीं है।
આ તમારા માણા હે
હા, એ આપણા બે માણા છે.
બે, તો બીજા નથી?
હા, ના બીજા બીજા મથે છે આવરા.
ઠીક, આડાવરા માથે.
હા,
તો તમારો રોલ પૂરો થઈ ગયો છે?
ના હજી બાકી જ છે.
બાકી છે.
હા,
તો આમ પુષ્પા 2 નો મેં એક કેમ આમ પુષ્પા હાલે?
લે પુષ્પા આવે ચાલે.
તો જો મિત્રો આપણે પુષ્પા 2 નો ફિલિંગ કરે છે કેવી રીતે આમ કંઈક બીચ નું હાલે. આમ આપણે પિક્ચર નથી જોયું હોય છે એટલે આપણને ના ખબર, પણ તે પુષ્પા 2 નું પિક્ચર જોયું છે ને?
હા, પિક્ચર જોઈ લીધું.
તો આમ આમ કેવી રીતે આમ ફરીને હાલો તો એક્શન મારો
લે આમ હાલે.
ટાટે ભાંગી જઈને કોઈ હાલે ને. તો આપણા બ્લોગમાં અંતર જોડાઈ રહીજો અને આપણે હજી આગળ બતાવશું કેમ કે હે.
હા, તો આ વિરજીભાઈના બ્લોગને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જોડાયા રહેજો, એટલે આપણે આગળ તમને દેખાય.
અને હજી આ પુષ્પા 2 ગાડી લઈને જવાના છે, તો આપણા બ્લોગમાં અંતર જોડાઈ રહીજો અને કડીમાની હંતાને આપણે મળવાના છે હે.
હા હા,
તો હાલો આપણે બ્લોગને લાઈક કરી વાંચજો. આપણા ભૂરીની કપલેટ થઈ ગયા છે અને કડીમાં, અને હવે તો આપણે બાઇક લઈને જઈશું.
હવે બાઇક લઈને નીકળી ફરવા, બીજું શું હોય?
હા, અને પુષ્પારાજનો વિડીયો પૂરો થઈ ગયો છે તો એ બીજી ચેનલમાં આવવાનો છે અને આપણે આ બ્લોગનો હવે આપણે ફરવા જઈશું.
હવે હાલો તો હવે નીકળી, બીજું શું હોય?
તો કાંઈ વાંધો ના, હાલો.
હાલો.
તો ભૂરી, હું તાર ભેગો વી આવું.
હા, તો બે જવા.
અને કડીમાં એક હા કડીમાં હા બંધ પડી જાય જૂનું મોટરસાયકલ એટલે.
હા.
હે ભૂરી, હા, પુષ્પા 2 નો વિડીયો પૂરો કરી અને હવે આપણે ક્યાં ફરવા જવું છે?
હવ. હા, હવે સારો એવો એકાદો બગીચો કોઈ નહીં, અહીંયા જાય ફરવા, બીજું શું હોય?
કાંઈ વાંધો નહીં. તો મને આવા કડીમાં મારે બહુ મજા આવે, તો મને એમ થાય ને કે વિડીયો બનાવો એમ થાય હે કડીમાં.
હા હા હો. તમે તો આ વીરજીભાઈના બ્લોગને લાઈક કરીને સબસ્ક્રાઈબ કરી દેજો અને પાછા ભૂલી જતા નહીં હો.
હા, અને આપણે હવે ભૂરીને ફરવા લઈ જવાના છે. અને આ જો છોકરા સાયકલ લઈને વાડીએ જાય છે. ક્યાં છોકરા હારું ને? કડીમાં તો મોટરસાયકલ નાખ્યું જૂનું છે તો હાલે હારું હો.
ઘડીમાં પુષ્પાનો ડાયલોગ તો મારો.
પુષ્પરાજ વાકા નહીં મળે.
વાર્તા નહીં વરે. ભૂરીને હારો આવે ડાયલોગ બોલતા નહીં.
ઝૂકેગા નહીં સાલા.
આગળ જઈને ક્યાંક ઊભા રહે.
હવે અહીંયા આગળ જઈને ઊભા રહો, બીજું શું?
હા, ઓલા કઈ ઊભા રહે. મિત્રો, આપણે અહીંથી બ્લોગ પૂરો કરશું અને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબર કરી વાળજો. કેમ કે ભૂરી?
હવે અને આપણે હવે બગીચામાં ફરવા જઈએ, હવે બીજા વ્લોગમાં બતાવશું, કારણ કે હવે આ વ્લોગ બહુ લાંબો થઈ ગયો છે.
હા, અને લાંબો થઈ જાય એવું છે એટલે આપણે થોડા થોડા બ્લોગના લેવાના છે. આમ બહુ મોટો 10 મિનિટનો નથી કરવાનો, 5 મિનિટનો આપણે વિડીયો કરીએ એટલે થોડુંક આમ વ્યૂ સારા મળે. હે ભૂરી?
હા, તો હવે બીજા વ્લોગમાં બતાવશું, એમાં શું હોય. તો આપણા વ્લોગને લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને વીરજી ડાભી બ્લોગને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબર કરી વાળજો. અને આપણે કડવીમાં કાંઈ બોલતા નથી તો આપણે કડવીમાં આપણે બે શબ્દો કેવરાવી. હેલા કડવીમાં, તમે કઈ કહેતા નથી, તમે કઈક એક ડાયલોગ તો બોલો હારો, તમને મજા આવે એવો.
હો, શું ડાયલોગ બોલવું અત્યારે?
મૂડ નથી.